નમસ્કાર મિત્રો, PM કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે 17મો હપ્તો ટૂંક સમયમાં ખાતામાં આવવાનો છે ખેડૂત મિત્રોના, તેમાં આ 7 પ્રકારના ખેડૂતોને નહીં મળી શકે આ 17મો હપ્તો. કયા 7 પ્રકારના ખેડૂતો છે, આજના વિડીયોમાં એમના વિશે વાત કરીશું. તેમજ આ 17મો હપ્તો ક્યારે ખેડૂત મિત્રોના બેંક એકાઉન્ટમાં નાખવામાં આવશે તેમના વિશે પણ આજના વિડીયોમાં અમે આપને જણાવવાના છે. બસ વિડીયોના અંત સુધી બન્યા રહેવાનું છે. ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયો લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ તો વાત કરીએ કે કયા 7 પ્રકારના ખેડૂતોને આ PM કિસાન યોજના 2024 અંતર્ગત જે 17મો હપ્તો નાખવામાં આવવાનો છે તેની રકમ નહીં મળી શકે. તો કે જેમને હજુ eKYC verification પ્રક્રિયા પૂર્ણ કરી નથી અને જેમની જમીન ચકાસણી થઈ નથી તેવા વ્યક્તિઓને, એટલે કે તેવા અરજદારને, તેમજ જેમના પરિવારના સભ્યો પહેલાંથી જ આ યોજનાના લાભાર્થી છે, જેમ કે પતિ અને પુત્ર એક જ વ્યક્તિ ગણાય છે, જેમની પાસે પોતાની ખેતીલાયક જમીન નથી તેવા વ્યક્તિ, તારીખ 1/2/2019ના રોજ 18 વર્ષથી ઓછી ઉંમરના ધરાવતા અરજદારોને, જેમના પરિવારના સભ્યો કેન્દ્ર તેમજ રાજ્ય સરકાર વિભાગ, પ્રાદેશિક કચેરી વગેરે જેવા સંસ્થાઓમાં કર્મચારી હોય તેવા વ્યક્તિઓને, તેમજ કર્મચારીઓ સિવાય નિવૃત્ત અધિકારી, કર્મચારીઓ વગેરેના આ યોજનાનો 17મો હપ્તાની રકમ નહીં મળી શકે. તેમજ જેમના પરિવારના સભ્યો બંધારણીય હોદ્દા ધરાવતા હતા અથવા તો છે તેવા વ્યક્તિઓને, જેમના પરિવારના સભ્યો ભૂતપૂર્વ એટલે કે હાલમાં કેન્દ્ર અથવા તો રાજ્ય મંત્રીઓ છે તેવા વ્યક્તિને, તેમજ ડૉક્ટર, એન્જિનિયર, વકીલ, ચાર્ટર્ડ એકાઉન્ટ, આર્કિટેક્ટ જેવા વ્યાવસાયિક અને તેમના પરિવારના સભ્યોને જે નોંધાયેલ છે અને પ્રેક્ટિસ કરે છે આવા વ્યક્તિઓને પણ આ PM કિસાન યોજના 2024 અંતર્ગત જે 17મો હપ્તો ખેડૂત મિત્રોના ખાતામાં નાખવામાં આવવાનો છે તે નહીં મળી શકે. હવે છેલ્લે વાત કરીએ કે PM કિસાન યોજના 2024 અંતર્ગત 17મો હપ્તો ખેડૂત મિત્રોના બેંક એકાઉન્ટમાં ક્યારે આવશે? તો માહિતી મુજબ PM કિસાન સન્માન નિધિ યોજનાનો 17મો હપ્તો જૂનથી લઈને જુલાઈ 2024માં ચૂકવવામાં આવશે. હાલમાં ચોક્કસ તારીખ જાહેર કરવામાં આવી નથી, પણ તમામ લાભાર્થીઓને તેમના બેંક ખાતામાં 17મો હપ્તાની ચૂકવણી થાય છે તે અંગે સત્તાવાર સૂચના SMS દ્વારા મોકલવામાં આવશે. તો મિત્રો, જૂનથી લઈને જુલાઈ મહિનાના એન્ડિંગ સુધીમાં ખેડૂત મિત્રોના ખાતામાં આ 17મો હપ્તો ડાયરેક્ટલી તેમના બેંક એકાઉન્ટમાં નાખવામાં આવશે.